નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
ઉત્તરકાશીમાં વાદળ ફાટવાની ઘટના બાદ ભારતીય સેનાએ તાત્કાલિક રાહત અને બચાવ કાર્ય શરૂ કર્યું. સેનાએ ફસાયેલા નાગરિકોને બહાર કાઢવા માટે હેલિકોપ્ટર તૈનાત કર્યા. ઉત્તરાખંડના ધારાલીમાં વાદળ ફાટવાથી આવેલા આકસ્મિક પૂરની પરિસ્થિતિ બાદ બચાવ અને રાહત ટીમો દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી ચાલુ. Karnataka માં ભારે વરસાદને પગલે વિજયપુરા જિલ્લામાંથી પસાર થતી ડોની નદીમાં પૂરની સ્થિતિ સર્જાઈ. દેશમાં ઉપરાષ્ટ્રપતિ પદ માટેની ચૂંટણી માટે આજે જાહેરનામું જાહેર કરવામાં આવશે. ઉમેદવાર 21 ઓગસ્ટ સુધી નોંધણી કરાવી શકશે અને 9 સપ્ટેમ્બરે યોજાશે ઉપરાષ્ટ્રપતિ પદ માટેની ચૂંટણી. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ મતદાર યાદી ચકાસણીમાં થતી ગેરરીતિઓ અંગે પ્રેઝન્ટેશન આપ્યું. સ્ક્રીન પર Karnataka ની મતદાન યાદી બતાવતા રાહુલે કહ્યું, બંને રાજ્યોની મતદાન યાદી શંકાસ્પદ મતદારો હાજર છે. મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ ખેતી બેંકના ઋણ સ્વીકાર કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. ગાંધીનગર ખાતે ખેતી બેંકનો ઋણ સ્વીકાર કાર્યક્રમ યોજાયો. ગિરિમથક સાપુતારામાં ચાલી રહેલો મોન્સૂન ફેસ્ટિવલ સ્થાનિક લોકો માટે રોજગારીનો અવસર બન્યો. સુરતમાં બેફામ દોડતા 113 ભારે વાહનો સામે પોલીસની કાર્યવાહી. 2 દિવસમાં 102 વાહન ડિટેઇન કરવામાં આવ્યા. હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ રાજ્યમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી. જો કે રાજ્યમાં ભારે વરસાદને લઈને કોઈ એલર્ટ આપવામાં આવ્યું નથી.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.